જય આદિવાસી. આજે ખડલા ગામે આ મેદાનમાં આપણે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છે. હવે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે, એના માટે દુનિયાના લગભગ એકસો ને ઇઠ્ઠોતેર દેશોના પ્રતિનિધિઓ બ્રાઝિલ દેશમાં રિયોન્જરા નામના શહેરમાં ઓગણીસો ને બાણુંમાં ઓગણીસો બાણુંમાં એક સંમેલન ભરવામાં આવ્યું અને ત્યાં જે દુનિયાના બુદ્ધિજીવીઓ, અર્થશાસ્ત્રીઓ, વૈજ્ઞાનિકો અને આ લોકો એવું નિર્ણય લેવામાં આવ્યો કે આપણે નવમી ઓગસ્ટના દિવસે આદિવાસીઓના હક અને અધિકારો માટે આ દિવસની પૂરા વિશ્વમાં આટલા બધા જ્યાં જ્યાં આદિવાસીઓ રહેતા હોય એમને એવા હક્કો આપવામાં આવેલા છે કે હકોના રક્ષણ માટે, અધિકારો માટે આ દિવસ આપણને ફાળવવામાં આવ્યો છે. આદિવાસીઓ માટે નવમી ઓગસ્ટ એટલે આપણે બીજા કોઈ પણ તહેવારો કરતા સૌથી મહત્વનો આ દિવસ છે. હવે આપણે આદિવાસીઓને કેવા કેવા હક્કો આપવામાં આવેલા છે. હમણાં પેલા ભાઈ જંગલની વાત કરી, આપણે જંગલમાં રહેનારા છે. આ વસ્તુ જે જેટલું જંગલ દેખાય છે એ અનુસૂચિત વિસ્તાર એવું ગણાય છે, અનુસૂચિત વિસ્તાર પાંચ અને છ. તો આ વિસ્તારમાં કોઈનું રાજ નથી, કોઈનું શાસન નથી. આપણે જ આ જંગલોના રાજા છે, આપણે એના માલિક છે. આમાં કોઈ સરકારની હસ્તક્ષેપ નથી. એટલા આ કોઈ કહેવા આવે કે સરકારની જમીન છે, સરકારની કશું ભાર જમીન નથી, ગ્રામ પંચાયતની જમીન છે, આદિવાસીઓની જમીન છે. આપણી જે ગ્રામ સભાઓ ચલાવો અને કોઈ પણ કહે કે આ જમીન અમારી છે એવું તો એને કહી દો કે ભાઈ અમારી છે જમીન. આપણને આ વસ્તુ હજુ સુધી સરકારે કે કોઈ જાણ કરી નથી. આપણે આપણા ડુંગરોના, નદીઓના, પહાડોના, ખાણ ખનીજના માલિકો છે, પરંતુ આપણને આ જાણ કરવામાં નથી આવી અને આપણે આપણું પોતાનું રાજ, પોતાનું શાસન ચલાવવા માટે આપણને વિસ્તાર આપેલો છે. પરંતુ આપણે એવા ગુલામ બની ગયા છે કે આપણને આપણા કાયદા અને હક્કો માટેની લડાઈ નથી લડતા. આપણે ફક્ત નાચ ગાનમાં બહુ જ પાવરદાર છે, પણ એટલા લોકો નાચ ગાન સાથે, મેં તો ખુલ્લે આમ કહું છું, જે દિવસે આપણા વાજિંત્રો, આપણા હથિયારો, આપણી તાકાતો લઈને આપણે સડકો પર નહીં નીકળીશું ત્યાં સુધી આપણને હક્કો કોઈ આપશે નહીં. ભલે ને આપણે કોઈને હિંસા ના કરીએ કે પણ આપણે ખાલી આપણી તાકાત, આપણું સંગઠન બતાવવું પડશે. કારણ કે કોઈ પણ પ્રજાને જ્યારે આગળ વધવું હશે તો હમણાં પેલા ભાઈ શિક્ષણની વાત કરી, જ્યાં સુધી તમે ભણશો નહીં અને દુનિયાને કાનૂન, કાયદા, આ બધી વસ્તુને સમજશો નહીં ત્યાં સુધી આપણામાં તાકાત પણ પેદા નહીં થશે અને આપણે સંગઠિત પણ નહીં થઈ શકશું. કારણ કે હમણાં જે કોમ્યુનિકેશન સાધનો છે એ દરેકના હાથમાં છે. મોબાઈલ એટલો બધો પાવરફુલ વસ્તુ છે, પરંતુ એ એનો ઉપયોગ આપણે પોઝિટિવ, સકારાત્મક અને એકબીજાની નજીક આવવા માટે એનો કરવો જોઈએ. એનાથી ઘણા ફાયદો છે, પણ સાથે સાથે એનો દુરુપયોગ પણ એટલો છે. એની એક મર્યાદા છે, એ મર્યાદાને પણ આપણે પાળવી પડશે. આ જે નવી પેઢી તૈયાર થઈ રહી છે, શિક્ષિત પણ છે, સંગઠિત પણ છે અને જે આપણા હક અને કાયદા માટે લડશું તો જ આપણા આ બધું રહેશે. અમે અમે મૂળ આ હું પેઢીવાસણા ભણ્યો છું અને હું બેંક મેનેજર તરીકે રિટાયર થયો છું અને છેલ્લા દસ વર્ષથી મેં ગઈ વખતે પણ હું ત્યાં આવ્યો હતો. તમને અમને આ દિવસે અમે ગમે ત્યાં ત્યાં આવીએ છીએ, તમને મળીએ છીએ. આજે તમે આટલા બધી સંખ્યામાં આવે છે, જોઈને અમને આનંદ થાય છે. પરંતુ આપણા હકો માટેની આપણી લડાઈ, નવા નવા શિક્ષિત યુવાનો પણ તૈયાર થઈ ગયા છે. તો આ બધી જવાબદારીઓ લઈને આ આપણા વિસ્તારને, આપણા સમાજને આગળ લાવવા પ્રયત્ન કરીએ એટલે હું પ્રાર્થના કરું છું, શુભેચ્છા પાઠવું છું. જય આદિવાસી, જય જોહર, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ.